ભરૂચ અને અંકલેશ્વરના સામાજિક અગ્રણીનું ફેસબુક એકાઉન્ટ એક મહિનામાં ચાર વાર ફેક પ્રોફાઇલ બની હોવાની સાયબર ક્રાઇમની ઘટના સામે આવી છે. ફેક પ્રોફાઇલ બનાવી સાયબર ગઠિયાઓએ પૈસાની માંગ કરતા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે. અંકલેશ્વર જિલ્લા કલેક્ટર સહિત ઉદ્યોગ અગ્રણી, રાજકીય અને સામાજિક કાર્યકરોની ફેક પ્રોફાઇલ બનાવી રૂપિયા માંગતા ગેંગ સક્રિય જોવા મળી રહી છે.
ભરૂચ અંકલેશ્વરના સામાજિક ઔદ્યોગિક અગ્રણી, ભૂતપૂર્વ પ્રમુખ ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન અને ભારત સરકારની નવરત્ન કંપની એન્જિનિયર ઇન્ડિયા લિમિટેડના ડિરેક્ટર હરીશભાઈ જોશીનું ફેસબુકનું આબેહૂબ નકલી એકાઉન્ટ બનાવીને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલીને પૈસાની માંગ કરતા અજાણ્યા સાયબર ક્રિમિનલ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. જૂન મહિનાથી સતત ચાર કરતાં વધુ ફેક ડુપ્લિકેટ પ્રોફાઇલ ઉપર મુખ્યમંત્રી સહિત અનેક મહાનુભાવો સાથેના ફોટા ક્રોપ કરીને આબેહૂબ પ્રોફાઇલ બનાવી લોકોને ગેરમાર્ગે દોરીને પહેલાં ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલીને પછી તાત્કાલિક પૈસાની જરૂર હોય ગૂગલ પેથી પાંચ હજારથી પચીસ હજાર રૂપિયા મોબાઈલ નંબર પર ટ્રાન્સફર કરવા મેસેજ કર્યો હતો અને હરીશભાઈ જોશીના અનેક ફ્રેન્ડ્સ અને ફોલોઅર્સને રિક્વેસ્ટ મોકલતા મિત્રોએ જાણ કરી હતી. આવું ભૂતકાળમાં ચાર વાર બની ચૂક્યું છે અને આ અંગે તારીખ છવ્વીસ જૂન સાયબર ક્રાઇમ ફરિયાદ નંબર ઓગણીસ ત્રીસ ઉપર ફરિયાદ કરેલી હતી, પરંતુ આ અંગે કોઈ કાર્યવાહી થયેલ નથી. આ ઉપરાંત ફેસબુકમાં પણ આ ફેક પ્રોફાઇલ અંગેની અનેક ફરિયાદો હરીશભાઈને તેમના મિત્રો દ્વારા કરવામાં આવી હતી, તેમ છતાં ફેસબુક દ્વારા કોઈ એક્શન લેવાયા નથી. સાયબર ગઠિયાઓની સક્રિયતા અને રીત રસમોથી લોકોને છેતરવાનું એક સુવ્યવસ્થિત ષડયંત્ર ચાલી રહ્યું છે. રોજના અનેક નાના મોટા લોકો ભોગ બની રહ્યા છે. આ ગઠિયાઓના મોબાઈલ નંબર ઉપર ઉપલબ્ધ છે, છતાંય આ રાજ્ય અને દેશ વ્યાપી ગેંગને ઝડપી પાડવામાં હજુ જોઈએ તેટલી સફળતા મળી નથી. આ અંગે હરીશભાઈ જોશીએ કેન્દ્રીય ઇન્ફોર્મેશન ટેકનોલોજી મિનિસ્ટર અશ્વિની વૈષ્ણવને પણ ઈમેલ દ્વારા ભારપૂર્વક રજૂઆત કરી છે.